અમદાવાદમાં ગઈકાલે આ એ સ્થળ છે મેઘાણીનગર વિસ્તાર, કે અહીંયા થોડાક જ અંતરે એરપોર્ટ આવેલું છે ને અહીંયા જ એકાએક દોઢ વાગ્યાની આસપાસ છે તે પ્લેન ક્રેશ થાય છે. બસોથી વધારે યાત્રિકો આ પ્લેનમાં સવાર હતા. આ પ્લેનમાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ હતા અને તેમનું નિધન થયું છે. સાથે જ જેટલા લોકો મુસાફરો આ પ્લેનમાં હતા એ તમામ લોકોનું દુઃખદ અવસાન થયું છે. જોકે એક યુવાનનો આબાદ બચાવ પણ થયો હતો. જે બિલ્ડિંગ આપે જોઈ રહ્યા છો ત્યાં રહે છે અને ગઈકાલે જે ઘટના બની હતી ત્યારે ભારે અફરાતફરીનો માહોલ અહીંયા સર્જાયો હતો અને અહીંયા જે મૃતદેહો છે તે જોવા મળ્યા હતા. પર ગઈકાલે યુદ્ધના ધોરણે કામગીરી રેસ્ક્યુ ટીમ દ્વારા કરવામાં આવી. એનડીઆરએફ, એસડીઆરએફ, ફાયર વિભાગના જવાનો તેમજ પોલીસના જવાનો દ્વારા જે મૃતદેહો છે, આ વિસ્ફોટ ઘટના જ્યારે બની, જે પ્લેન ક્રેશ થયો અને આ પ્રચંડ ધડાકો થયો, ત્યારબાદ આ ઘટનાના સંદર્ભમાં ફાયર વિભાગના જવાનોએ પાણીનો મારો ચલાવ્યો, આગ પર પહેલા કાબુ મેળવવાના પ્રયાસો કર્યા. ત્યારબાદ કાબુ મેળવ્યા પછી જે જે જગ્યાએ કાટમાળમાં મૃતદેહો દટાયેલા હતા તેને જેસીબીથી બહાર કાઢવામાં આવ્યા. ત્યારે હાલ તમામ મૃતદેહોને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. મૃતકના પરિવારજનોનો ડીએનએ ટેસ્ટ કરવામાં આવી રહ્યો છે અને ત્યારબાદ તેમને મૃતદેહ છે તે સુપ્રત કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ ઘટનાના સંદર્ભ ત્યારે આ ઘટનાને લઈને પરિવારજનો શું કહી રહ્યા છે મૃતકના, તે સાંભળી લો.
સર, જે પ્રકારે લંડન જતું એક પ્લેન છે તે ક્રેશ થયું છે, આપના પરિવારજન છે તેની પણ માહિતી મળી રહી છે.
હમ
કોણ કોણ છે, કેટલા હતા, શું એમની ઉંમર હતી અને શું નામ હતું?
મારા ભાભી હતા રક્ષા રક્ષાબેન મોઢા, એક એમની પુત્રવધુ હતી યેસા કામદાર, અને એનો એક પોતરો દોઢ વર્ષનો, ત્રણ જણા હતા.
અને ક્યારે અહીંયા આવ્યા હતા ભારત?
એ લોકો લગભગ ત્રણ મહિનાથી આ ઇન્ડિયામાં હતા, કેમ કે રક્ષાભાભીના હસબન્ડને હસબન્ડની ડેથ થઈ ગઈ દોઢ મહિના પહેલાં ઇન્ડિયામાં જ, ટ્રીટમેન્ટ ચાલતી હતી એમની, અને એટલે એ બધી એની ડેથ પછીની બધી વિધિ ને એના માટે એ લોકો અહીંયા રોકાયેલા હતા. અને બાવીસ જૂને એમનું બેસણું યુકેમાં, કેમ કે આ લોકો વર્ષોથી આ લંડનમાં જ રહે છે, યુકેમાં વેલિંગબરોમાં, એટલે ત્યાં બાવીસ તારીખે એમનું બેસણું હતું, એટલે એ લોકો ત્રણ જણા જતા હતા.
અને ગઈકાલે જ્યારે આ ઘટના બની તો આપને જાણ કેવી રીતે થઈ?
હા, અમને તો બધા સોશિયલ મીડિયાથી જ ખ્યાલ આવ્યો કે આવું થયું. પછી તરત અમને તો ખ્યાલ હતો કે ભાભી આજ ફ્લાઇટમાં જાય છે, એટલે અમે તરત એમનો સન અહીંયા છે એમનો કોન્ટેક્ટ કર્યો કે ભાઈ તો કંઈ બોલી ન શક્યો, એ રડતો હતો, એટલે અમે ફટાફટ, હું જામનગર રહું છું એટલે જામનગરથી અમે અહીંયા આવી ગયા, સાડા આઠ નવ વાગે અહીંયા પહોંચ્યા, ત્યારથી અમે બધા સાથે છીએ.
અને કેટલી એમની ઉંમર હશે? દોઢ વર્ષનું બાળક છે.
દોઢ વર્ષનું બાળક, એમના મમ્મીની ઉંમર છવ્વીસ સત્યાવીસ વર્ષ અને રક્ષાભાભીની ઉંમર ફિફ્ટી ટુ ફિફ્ટી ફાઇવની આજુબાજુ.
અને જે બાળક છે એના પિતા લંડન હતા કે
ના, એના પિતા તો અહીંયા જ રહે છે અમદાવાદમાં. દોઢ બે વર્ષથી એ છોકરો અહીંયા બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે તો અહીંયા રહે છે. બાકી એમના ફાધર મધર બધા, એમનો એક ભાઈ છે, એક બેન છે, એ બધા વર્ષોથી આ યુકેમાં જ છે.
તો કોઈ પરિવાર?
થઈ ગયું છે. હમ.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.